હેલો દોસ્તો, સીતારામ. બધાને હેપી મધર્સ ડે. મીઠા મધુને મીઠા મેહુલારેલો, એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં મળે રે લો. માં, દોસ્તો, માં બોલતાની સાથે જ જાણે કે દુનિયાના તમામ રસ્તાઓ ખુલી જતા હોય. મા શબ્દમાં દોસ્તો કેટલી મીઠાશ છે, કેટલું બોલતાની સાથે જ આપણે કહે છે ને કે અમીનો ઓડકાર આવે. દોસ્તો, મા શબ્દમાં એક એવી તાકાત છે, એવો જુસ્સો છે કે આપણે મા શબ્દનું આપણે કંઈક વાતચીત કરતા હોય તો મા શબ્દમાં આપણે કોઈ પણ બીજા સંબંધો કરતાં મા શબ્દમાં આપણે વધારે મા હોવાનું કે આપણી મા, મારી મા, એ શબ્દમાં એક આપણને અભિમાન આવી જાય છે દોસ્તો. ઘણીવાર દોસ્તો વાતચીતમાં કહીએ છીએ ને કે મારી માએ કીધું હતું, આ મારી માના શબ્દો હતા, છેલ્લે મારી માએ આવું કીધું હતું, મારી મા આવું ઈચ્છતી હતી. એટલે દોસ્તો, મા શબ્દ કેટલો વજનદાર શબ્દ છે. બાકી બીજા બધા સંબંધો કરતાં મા સંબંધમાં, મા શબ્દમાં કેટલું વજન છે, કેટલો ભાર છે. એટલે જ આપણે વાતચીતમાં વાતચીતમાં કહીએ છીએ ને કે ભાઈ મારી આમ, મારી મા આમ કહેતી હતી, મારી માએ કીધેલું છે. કેમ બીજા કોઈ શબ્દોમાં આપણે એમ નથી કહેતા કે ભાઈ મારા કાકા બાપાએ કીધું હતું, મારા ભાઈ ભાભીએ કીધું હતું, મારા બેને કીધું હતું. માં, માં એક એવો શબ્દ છે દોસ્તો કે મા શબ્દ ઉપર ઘણાને અભિમાન નથી કરવું, છતાં પણ મા શબ્દ ઉપર દોસ્તો ઓટોમેટિક વજન આવી જાય છે. મા તો દોસ્તો મા હોય છે કે મા શબ્દની આગળ દુનિયાના તમામ સંબંધો દોસ્તો ફીકા લાગે છે, હળવા લાગે છે, હલકા લાગે છે. એટલે દોસ્તો, માના પ્રેમની હૂંફમાં જીવાય એટલું જીવી લેજો, એનો પ્રેમ જેટલો મેળવાય એટલો મેળવી લેજો, સામે તમે પણ એને પ્રેમ એટલો જેટલો અપાય એટલો આપી દેજો. કેમ કે દોસ્તો, ક્યારેક એવું સાંભળવા મળે અચાનક કે માં માં આપણી વચ્ચે રહ્યા નથી, કે માં હવે નથી, કે માં આ સૃષ્ટિમાં નથી, કે માં હવે ક્યાંય નથી. ત્યારે ત્યારે દોસ્તો, એક માની ગેરહાજરીમાં દોસ્તો, જેવા લોકો કે જે ક્યાંય ન ચાલે એવા લોકો આપણે આપણું આપણને ચલાવવા આવી જાય છે, આપણને સલાહ દેવા આવી જાય છે, જે ક્યાંય ન હાલતા હોય. એટલે દોસ્તો, માની હાજરી તો એક નસીબદારને હોય છે. જેને મા નથી એને તમે પૂછો તો તમને ખબર પડે કે ભાઈ મા શું વસ્તુ છે, માનું માનો પ્રેમ કેવો હોય છે, માની લાગણી કેવી હોય છે. દોસ્તો, માના પ્રેમનો પ્રવાહ એક એવો પ્રવાહ છે કે એમાં ક્યારેય કાંટા કાંકરા આવતા નથી, ક્યારેય કોઈ અવરોધ આવતો નથી, ક્યારેય માએ પોતાના પ્રેમનો ક્યારેય માપજોખ કર્યો નથી કે ભાઈ મારે દીકરીને એટલો પ્રેમ આપવો કે મારે દીકરાને એટલો પ્રેમ આપવો. નહીં, માનો પ્રેમ તો દોસ્તો અવિરત છે, એનો કોઈ માપ નથી, બધા માટે સરખો છે. અને માના પ્રેમનો પ્રવાહ દોસ્તો એવો છે કે મા જ્યાં સુધી, માનો છાંયો આપણી ઉપર જ્યાં સુધી છે ત્યાં સુધી માનો પ્રેમ તો અવિરત વહ્યા જ કરે છે દોસ્તો. એમાં ક્યારેય કોઈ કાંટા કાંકરા આવતા નથી, જેમ કે બીજા સંબંધોમાં આવે છે. એટલે દોસ્તો, મા તો મા હોય છે. આજે મારે આ વિડીયો ન છૂટકે મારે દોસ્તો બનાવવો પડ્યો છે, કેમ કે હું બહુ અંદરથી દોસ્તો ઇમોશનલ છું. હું મારી માનો ફોટો પણ હું મારા ઘરમાં દોસ્તો રાખી નથી શકતી, કેમ કે ફોટો રાખવાથી દોસ્તો એના વિચારોમાં આટલી અંદર વહી જાઉં છું કે એમાંથી કોઈ બહાર નીકળવાનો મારા માટે દોસ્તો રસ્તો નથી. એટલે દોસ્તો, પ્રેમથી બધાને કહું છું કે જ્યાં સુધી માનો છાયો આપણી ઉપર છે, તમારી ઉપર છે, ત્યાં સુધી માનો પ્રેમ તમે ઓળખી લેજો, એને જીવી લેજો, જેટલો જીવાય એટલો, જેટલો પ્રેમ એને અપાય એટલો આપી દેજો. કેમ કે જેની ઉપર માનો છાયો નથી દોસ્તો, એને બહુ અઘરું લાગી જાય છે, કેમ કે એને જ ખબર હોય છે, જેને માં નથી એને જ દોસ્તો ખબર પડે છે આ તકલીફ કે શું હોય છે. એટલે દોસ્તો, માં તો માં હોય છે. માનું સ્થાન તો આ બીજા કોઈ સંબંધો માનું સ્થાન ન લઈ શકે. માએ બધા સંબંધોના સ્થાન લીધા છે દોસ્તો. મા મા એ મા બાપ બની શકે છે, મા ભાઈ બની શકે છે, મા બેન બની શકે છે, મા બધું બની શકે, પણ બીજા બધા કોઈ સંબંધો હું મા બની શકે છે?
માં તો દોસ્તો ભગવાને એક એવું માનું નિર્માણ કર્યું છે કે કવિઓએ જ્યારે કલમ લીધી ને માને લખવા માટે, ત્યારે કલમ તૂટી ગઈ હતી. કલમ કે કલમ કંઈ લખી ન શકી મા વિશે, કારણ કે એવું કહેવામાં આવે છે કે જેને ભગવાને જેનું નિર્માણ કર્યું છે, જે માનું નિર્માણ કર્યું છે, એ માએ આપણને લખ્યા છે, માએ આપણને લખ્યા છે. તો એ કલમ મા વિશે શું લખી શકે દોસ્તો? એટલે દોસ્તો, મા તો મા હોય છે. માનો પ્રેમ જેટલો મેળવાય એટલો મેળવી લેજો. ચાલો દોસ્તો, રાખું છું. દીના રાઠોડનું દિવ્ય દિવ્ય ભાવમાં.